ભગવંત ભજશે નર નિરમોઈજી, જેને હરિ વિના વા'લું નથી કોઈજી। અખંડ રહ્યા છે એક હરિને જોઈજી, એવા જન જેહ તેહ હરિના હોઈજી। હરિના જન તેને જાણિયે, જે છતી મતિયે ઉન્મત્ત રહ્યા। વિવેકી પણ વૈરાગ્ય વડે, જાણતા અજાણ થયા। શ્રવણ છે પણ નથી સુણતા, દૃગ છે પણ ન દેખે રૂપ। ત્વચા છે પણ નથી જાણતા, શીત ઉષ્ણનું તે સ્વરૂપ। જિહ્વા છે પણ નથી જાણતા, ષટ્‌રસ ખાવાની રીત। વળી વચને કરી નથી વદતા, જે જાણી વાણી અનિત્ય। પગ છે પણ નથી ચાલતા, કર છે પણ ન કરે કામ। નાસા છે પણ નથી સૂંઘતા, સહુ આળસી પામ્યાં છે આરામ। મન બુદ્ધિ ચિત્ત અહંકાર જે, તે અંતઃકરણ કે'વાય। અતિ થયાં છે આળસુ, અસત્ય મારગ માંય। વૈરાગ્યે લીધી વર્તિયો વાળીને, સમેટીને સર્વે માંયથી। તે રાખી હરિના રૂપમાં, તે મૂકી બીજે જાતિ નથી।
જે પરવરી ગઈતી પદાર્થમાં, વૃત્તિ થઈ તે વિષયાકાર। તે વાળી પાછી આણી અંતરે, તે તો નિર્વેદથી નિરધાર। નિર્વેદ વિના ખેદ પામે, અંતરને નિરંતર બાર। દેવ અદેવને ઋષિ રાજવી, પશુ પન્નગને નર નાર। એક વૈરાગ્ય બીજી વજ્રમણી, તેને તપાવી ન શકે કોઈ તાપ। નિષ્કુળાનંદ શીતળ સદા, વૈરાગ્ય વજ્રમણી આપ।
કડવું 11. સ્વામી એવું ચોખવટ કરે છે કે ભગવાનને કોણ ભજી શકશે? કે ભગવાન ભજશે નર નિર્મોહી, જેને લેશ માત્ર ક્યાંય મોહ નથી, એ જ ખરેખર ભગવાનને ભજી શકશે. જેને હરિ વિના વાલું નથી કોઈ જ, એક મહારાજ વિના કોઈ જ વાલું નથી, તો એનાથી સુખે ભગવાન ભજાશે. અખંડ રહ્યા છે એક હરિને જોઈ જી, એવા જન જે તે હરિના હોય જી. અખંડ રહ્યા છે જે જન જોઈ જી એટલે યંત્ર રીતે ધ્યાન કરતા હોઈએ ને ભાઈ કે છે ને એમ આંખો ફાડી ફાડીને ડોળા કાઢીને જોયા કરે એમ નહીં, સતત નજર એ બાજુ છે, એમ ભગવાન બાજુ છે નજર રહેવી એટલે આ આંખથી ની વૃત્તિ આપણી રહેવી. એવા જન જે તે હરિના હોય તે જ ભગવાનના સાચા જન છે. હરિના જન તેને જાણીએ જે છતી મતી એ ઉન્મત રહ્યા. એનામાં બુદ્ધિ તો છે, તેમ છતાંય આ લોકની દ્રષ્ટિએ જડભરતની જેમ જે જીવે એની વાત છે. મુક્તાનંદ સ્વામીને પણ ઘરેથી નીકળવું હોય અને રજા નથી મળતી ત્યારે એમણે પણ એવું જ કરેલું કે ગાંડાની જેમ વર્તેલા. પછી ઘરમાંથી એમને રજા મળી. પછી એમને જયારે રામાનંદ સ્વામીને સાંભળે છે અને દરરોજ રાત્રે એમની કથા છાનામાના ઊભા ઊભા સાંભળે, પછી રામાનંદ સ્વામીને ખબર પડે. રામાનંદ સ્વામી એમને બોલાવીને વાત કરી અને એમ પૂછે છે મુક્તાનંદ સ્વામી કે હું તમારી સાથે આવું? ત્યારે રામાનંદ સ્વામી કે તમે જે ગુરુ પાસે છો એનો લખાણમાં લઈને આવો કે અમને વાંધો નથી તો અમે રાખીએ. હવે અહીંયા એમના જે ગુરુ હતા એને તો બહુ વાલા શિષ્ય બની ગયા હતા મુક્તાનંદ સ્વામી, એટલે પછી ના પાડે છે. ત્યારે પણ મુક્તાનંદ સ્વામી ગાન પણ કાઢે છે અને પછી ઓલા કંટાળીને એમને રજા આપી દે છે. એમ જેને ખરેખર ભગવાનમાં પ્રીતિ છે એનામાં બુદ્ધિ હોય છતાં આ લોકોના કોઈ વ્યવહાર ડાપણમાં પડે નહીં. વિવેકી પણ વૈરાગ્ય વડે જાણતા અજાણ થયા. વિવેકી છે પણ એને શું કર્યું તો કે વૈરાગ્ય છે ને એટલે એમણે શું કર્યું, બધું જાણે છે છતાં અજાણ્યા જેવું એમણે વેશ ભજવવાની વાત છે એમ. શ્રવણ છે પણ નથી સુણતા, દ્રગ છે પણ ન દેખે રૂપ। કે ઇન્દ્રિય તો બધી આપણે છે એવી એમને પણ છે, પણ આપણે જગતના પંચ વિષય ભોગવીએ છીએ. જ્યારે એવા ઉત્તમ ભક્ત છે એ ભગવાન સંબંધી પંચ વિષય ભોગવે. કાન છે પણ જગતની વાત નથી સાંભળતા, કેવળ ભગવાન ને ભગવાનના ભક્તની જ વાત સાંભળે. દ્રગ છે પણ ન દેખે રૂપ। આંખ છે પણ આ જગતની વસ્તુ જોતા ફરતા હોતા નથી, તો સતત મૂર્તિમાં એમની વૃત્તિ હોય. ત્વચા છે પણ નથી જાણતા શીત ઉષ્ણ નથી સ્વરૂપ। એને પણ ચામડી છે, ભગવાનના ભક્તની ચામડી છે, અને જગતના જીવને પણ છે, પણ એ શું કરે, જગતની કોઈ પણ વસ્તુને સ્પર્શ પામવા ઈચ્છતા નથી. જીવા છે પણ નથી જાણતા સટ્રસ ખાવાની રીત। જીભ તો છે પણ જે છ પ્રકારના રસ છે એને જુદા જુદા, એને કેમ ખાવાનું, શું સારું શું નરસું, એની એને કોઈ ખબર નથી. ખબરનો મતલબ આગળ કીધું એમ જાણપણું છે, પણ એમાં એને લેશ માત્ર આસક્તિ નથી. વળી વચને કરી નથી વધતા, જે જાણી જોઈએ અનિત્ય, જે નિત્ય નથી એવું કોઈ વાક્ય, એવી કોઈ ક્રિયા એમના મુખેથી એવી વાણી બોલતા નથી, એ કારણ વગરની વાત કરતા નથી. પગ છે પણ નથી ચાલતા, કરે છે પણ ન કરે કામ, કર છે પણ ન કરે કામ। પગ છે તો કે એમને મંદિર પછી તીર્થ એવા માટે વાપરે, આડી અવડી જગ્યાએ ન વાપરે. હાથ છે પણ હાથ પણ ભગવાન ને ભગવાનના ભક્તની સેવા સંબંધી કાર્ય કરે, જગત સંબંધી કાર્યમાં ન રોકાય. નાસા છે પણ નથી સૂંઘતા, સૌ આરસી પામ્યા છે આરામ। નાક છે પણ એને ભગવાનને ચડાવેલા ચંદન પુષ્પની સુગંધ સિવાય બીજી કોઈ સુગંધ ગમતી નથી. સૌ આરસી પામ્યા આરામ એટલે બધી જ ઇન્દ્રિયો છે એના વિષયમાં નથી જતી, બધી મૂર્તિના સુખમાં આરામ પામે છે. મન બુદ્ધિ ચિત્ત અહંકાર જે તે અંતઃકરણ કહેવાય. ઇન્દ્રિયોની વાત કરી દીધી કે આ દરેક ઇન્દ્રિયો છે પોતપોતાના વિષય સુખને નથી ભોગવતી. અને હવે આવે છે વાત ચાર અંતઃકરણની. અતિ થયા છે આળસુ અસત્ય માર્ગમાં. અસત્ય માર્ગ એટલે આ લોકનો સંસારનો માર્ગ, એ માર્ગેથી બધા એમનું કામ મૂકી દીધું છે. વૈરાગ્ય લીધી વૃત્તિ વાળીને સમેટીને સર્વમાયથી એને શું કર્યું, બધી એની વૃત્તિઓ હતી ને એ સંસારના જે જે વિષય હતા એમાં ફેલાયેલી હતી, એ બધી વૃત્તિને એને વૈરાગ્યવંતે પાછી વાળી લીધી. તે રાખી હરિના રૂપમાં તે મૂકી બીજે જાતી નથી. એની બધી પ્રવાહ એક કરી અને ભગવાનના સ્વરૂપમાં જોડી દીધો. તો હવે એને ગમે એટલો પ્રયત્ન કરે ને તો પણ એની વૃત્તિ બીજે જતી જ નથી. જે પરવરી ગઈ તે પદાર્થમાં વૃત્તિ થઈ તે વિષયકાર. હવે કે દરેક જ પદાર્થમાંથી નવરા થઈ જવું પરવારું, એટલે કે એમાંથી રસ જ ઉઠી જવો એમ. તે વિષયાકાર વૃત્તિ થઈ જ ન શકે હવે એની. તે વાડી પાછી આડી અંતરે તે નિર્વેદથી નિર્ધાર. એ બધા જ વિષયમાં ગઈ. ધારો કે એને વિષયાકાર વૃત્તિ થઈ, આપણી સામે કઈ વસ્તુ છે એ જોવાની, કઈ ખવાની, તો પણ એ વૈરાગ્ય એને એટલો બધો છે કે એને અસર જ નથી કરતા. વાડી પાછી આણી અંતરે એ વૃત્તિને વૈરાગ્યવંત છે તો બધી પોતપોતાના વિષયમાંથી પાછી લાવી અંતર સન્મુખ કરી દે. તો આવું કોણ કરી શકે? તો કે નિર્વેદ, એટલે કે જેને વૈરાગ્ય છે તે જ આવું કરી શકે. નિર્વેદ વિના ખેદ પામે અંતરને નિરંતર બહાર. જેને ખરેખરી અરુચિ નથી સંસારમાં, એને તો અંદર ને બહાર બધેથી ક્યારેય બહાર કે અંદર ક્યાંય એને વિષય જો જ્યારે યોગ થાય તો એને ઉપરથી દુઃખ થાય, ખેદ પામે. દેવ અદેવને ઋષિ રાજી, પશુ પન્નંગને પણ આ બધા એની વાત કરી. દેવ હોય, અદેવ હોય, ઋષિ હોય, આગળ બધા ઋષિઓ પણ આપણે જોયેલા છે, રાજા હોય, પશુ હોય, બધા એની શું છે કે બધા એની વિષય આકાર વૃત્તિ જ છે. એક વૈરાગ્ય બીજી વ્રજમણી, તેને તપાવી ન શકે કોઈ તાપ. વૈરાગ્ય એક જ એવો વ્રજમણી, મણી એટલે આગળ હીરા માણેક આપણે કહીએ એવા, તો એને બધાને ગરમ કરવાથી એનો આકાર બદલાય, કંઈ થાય. પણ આ એક વૈરાગ્ય નામનો મણી એટલો બધો વજ્ર, વજ્ર એટલે ધાતુ છે, તો કે એ એટલી બધી હાર્ડ ધાતુ હોય કે એને ગમે એટલું તપાવવામાં આવે તો પણ એ ઓગળે નહીં. એમ વૈરાગ્ય એક એવી વસ્તુ છે કે ગમે એવા વિષયમાં આપણે આવી જઈએ તો પણ કઈ લેશ માત્ર અસર થઈ શકે નહીં. નિષ્કુળાનંદ કહે શીતળ શાંત વૈરાગ્ય વજ્રમણી આપ. જે બધા જ વિષયમાં સંસારમાં શીતળ ને શાંત છીએ તો વૈરાગ્ય છે એ વજ્રમણી જેવું કામ કરશે. કોઈનો તોડાવ્યો પણ તૂટશે નહીં, ઓગળાવ્યો પણ ઓગળશે નહીં. ટૂંકમાં વાત એટલી જ છે. અહીંયા 10 ઇન્દ્રિય અને 4 અંતઃકરણ, આમાંથી આપણને પાછા વળવાની વાત છે. બાપાશ્રીએ બીજા ભાગની 31મી વાતમાં કહી દીધું તો કે 10 ઇન્દ્રિય અને અંતઃકરણ એટલે કે ઇન્દ્રિયો અને અંતઃકરણના આહારને પ્રત્યાહાર કરવામાં આવે તો મૂર્તિમાં વૃત્તિ સહેજે જોડાય. આપણને આ વાત કીધેલી જ છે. અને અહીંયા પણ સ્વામીએ એ જ કીધું, જ્યાં સુધી આમાં લેશ માત્ર ક્યાંય આસક્તિ છે ત્યાં સુધી આ બાજુ પ્રીતિ જેવી જોઈએ એવી થતી નથી. બાહ્ય રીતે આપણને લાગે કે આપણી વૃત્તિ છે, પણ હજી એટલું બધું સાવધાન રહેવું પડે. સત્સંગમાં પણ માયાએ પ્રવેશ કરેલો હોય, સત્સંગની જ પ્રવૃત્તિ હોય, પણ રજોગુણ તમોગુણ મિશ્રિત હોય તો ત્યાં આપણે સાવધાન રહેવું પડે. જય સ્વામિનારાયણ.